મમ્મી પપ્પા? મમ્મી પપ્પા નથી?
ખબર નથી.
હે?
ખબર નથી.
ખબર નથી?
દાદી બચપનથી જ દાદી પાસે.
એટલે મમ્મી પપ્પા નથી એમ ખબર નથી? દાદી ભેગો રહેશે તું ક્યારે?
દાદી.
તારે શું કરવું છે? કે
બૂટ પોલીસ જવું છે.
ધંધો કરવો છે બૂટ પોલિશનો, બરાબર?
ના, ધંધો. આમાં બે પૈસા ખુદનો માલ રહેશે તો બે પૈસા મળશે.
હા, બૂટ પોલિશ કરતો એનું તને મળી જાય વળતર.
મળી જાય.
ભાઈ કહે છે કે મારે ધંધો કરવો છે પણ પૈસા નથી ને.
પૈસા
હે, આમાંથી તો નથી મુનાફો થયો.
નથી મળતો થયું.
ધંધો કરવો છે પણ પૈસા નથી એની પાસે. તો બસ આપણે રોકડા પૈસા એટલા માટે કોઈને આપતા નથી હોતા કે કોઈ પણ વ્યક્તિ પૈસા લઈ લે અને દારૂ છે ગલત જગ્યાએ યુઝ કરે તો અમને લોકોનો એક એક રૂપિયો જે આવતો હોય ને એ અમે સેવામાં વાપરવાનો આગ્રહ રાખતા હોય.
ગલત કામ કરે, ગલત. હા
એટલે તને જે પણ પૈસા આપ્યા છે એનો જે ધંધો કરવાનું તું વિચારે છે ને એ જ કરશે.
હા, ધંધો કરી.
ભગવાનની સાક્ષીએ તને પૈસા આપું છું, એક પણ રૂપિયો લોકોનો ખોટો ના થવો જોઈએ, બરાબર?
હા, ખરો છે. હા, ભગવાનનો રૂપ આ તો ભગવાનનો રૂપ પૈસો છે.
ભરોસો રાખજે, બરાબર ને? મિત્રો જય શ્રી કૃષ્ણ. અમે આજે રવિવારનો દિવસ છે, રજાનો દિવસ છે, તો રોડ ઉપર નીકળતા હતા તો અમને એક ભાઈ મળ્યા છે, નાની નાની વસ્તુઓ રમકડાની વેચે છે. તો ભાઈને આપણે પૂછીએ કેટલું કમાઈ લે છે, એની પરિસ્થિતિ શું છે, તો આપણાથી કદાચ મદદ કરવાનો અવસર મળ્યો છે. આ બાજુ આવી જાઓ મિત્ર. ચાલ અહીંયા બેઠીએ આપણે. પહેલા તો શું વેચે છે તું પહેલા એ કહી દે મને.
ઘર બનાવવાનું ફજલ ગેમ, ફજલ ગેમ.
હે, એક મિનિટ, એક મિનિટ. તું બે અહીં બેઠશે, વાંધો નહીં ને?
ના બે અહીંયા આવી જાઓ.
હે, ના ના, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. કેનું છે આ? કેટલા રૂપિયાનું વેચે છે તું?
120 થાય.
120 કા?
હા,
ઇસમે આમાં તને કેટલા રૂપિયા મળી જાય છે?
હા, તો 65 રૂપિયાની ખરીદી આવે છે મારી.
65 રૂપિયાની ખરીદી છે અને 120 રૂપિયામાં તું વેચે છે.
ખરીદી
હા,
કભી કભી તો બોણી બી નથી થતી ઓર કભી
ક્યારેક ક્યારેક બોણી પણ નથી થતી. આજે કેટલા કમાણો?
બોણી બી નથી.
બોણી નથી થઈ?
હમણાં તો આવ્યું.
કેટલાક સમયથી આ ધંધો તું કરે છે?
હા, તો મને 4-5 મહિના થઈ.
4-5 મહિના થઈ ગયા. ફેમિલીમાં કેટલા જણા?
દાદી છે.
દાદી એક છે. મમ્મી પપ્પા? મમ્મી પપ્પા નથી?
ખબર નથી.
હે, ખબર નથી?
ખબર નથી. દાદી બચપનથી જ દાદી પાસે.
એટલે મમ્મી પપ્પા નથી એમ ખબર નથી? દાદી ભેગો રહેશે તું ક્યાં રહે છે?
દાદી ઉધના સ્ટેશન.
ઉધના સ્ટેશન રહે છે. ત્યાંથી અહીંયા રિક્ષામાં આવે છે?
હા, વેશ્વા.
વેચવા માટે રિક્ષામાં આવે છે. દાદી સાથે જ મોટો થયો છે? હે, તને બચપનથી જ ખબર નથી કે મારા મમ્મી પપ્પા છે કે નથી? દાદી સાસવે છે. ઘરનું ભરણ પોષણ આમાંથી કરે છે?
હા, ઘર ખર્ચો તો કાઢવો પડે.
ઘર ખર્ચો આમાંથી કાઢે છે. દાદી શું કરે છે?
દાદી બી કામે જાય છે, ઘર કામ કરે.
દાદી બી કામે ઘર કામ કરે. તો વેચવા માટે આ બાજુ આવે છે.
હા,
મિત્રો ભાઈ એમ કહે છે કે મમ્મી પપ્પા મારા છે એ મને ખબર જ નથી, દાદી સાથે રહે છે. પરિસ્થિતિ થોડીક અટપટી લાગી મને, એટલે એને પૂછવાનો પ્રયાસ કર્યો છે. તો મને થોડુંક આમ અંદરથી એમ થયું કે જે માણસ રોડ ઉપર આવી વસ્તુઓ વેચે છે ને એમ કહે છે કે મને મમ્મી પપ્પાની ખબર નથી, છતાં એનું ભરણ પોષણ કેમ કરતો હોય છે? આ નાની નાની વસ્તુ વેચી અને ભરણ પોષણ કરે છે. અત્યારે બપોર સુધીનો ટાઈમ થઈ ગયો છે અને ભાઈ કહે છે મને બોણી પણ નથી થઈ. તો આપણે વિચારીએ કે ભાઈને જે કંઈ શું કરવું છે તો એની આપણે સેવા કરવાનો અવસર મળ્યો છે તો સેવા કરીએ. તો તારે શું કરવું છે? કે
બૂટ પોલીસ લેવું છે.
ધંધો કરવો છે બૂટ પોલિશનો, બરાબર?
હા, ધંધો. આમાં બે પૈસા ખુદનો માલ રહેશે તો બે પૈસા મળશે.
હા, બૂટ પોલિશ કરતો એનું તને મળી જાય વળતર બૂટ પોલિશમાં, એ તારે કરવું છે.
મળી જાય. હા, કરવું છે. 600 રૂપિયાનો આવે છે, ત્રણ ડબ્બા, ત્રણ પોલીસ ઓર ત્રણ બરસ આવે છે.
બરાબર, પૂરો સેટ હવે એ લઈ દઉં તો તને તું ધંધો કરી શકા?
પૂરો સેટ આવે છે. આવે છે. હા, આવે લઈ.
કઈ જગ્યાએ બેસીશ?
ઉધના સ્ટેશનમાં જાઓ.
ગમે ત્યાં આ વસ્તુ તને અપાવી દઉં તો તું ધંધો તારો કરી શકીશ ને?
હા, કરીશ.
હે, તો તારા ઘરનું ભરણ પોષણ થઈ જશે?
થઈ જાય.
થઈ જાય ને? તો પછી આ વસ્તુ તું વેચીશ કે?
ઓલી બી વેચશું, ઓલી બી કરશે.
અને આ પણ કરીશ અને બૂટ પોલિશ પણ કરીશ.
હા, હા, બંને.
મિત્રો, ભાઈ કહે છે કે મારે ધંધો કરવો છે પણ પૈસા નથી ને?
પૈસા
હે, આમાંથી તો નથી મુનાફો થયો.
નથી મળતો થયું.
ધંધો કરવો છે પણ પૈસા નથી એની પાસે. તો બસ આપણે એને કંઈક નાનો એવો ધંધો કરી શકે, એને રોજી મળી શકે એવું કંઈક કરી આપીએ. ભાઈનો વિચાર એવો છે કે મારે બૂટ પોલિશ કરવા છે. મિત્રો, કોઈ પણ ધંધો નાનો નથી હોતો. જો આ વસ્તુ એને ભાઈ છે તો એને મને ગર્વ થાય છે કે ભીખ નથી માંગતો, ધંધાનું વિચારે છે. તો અમને એવું થયું કે એને આપણે ધંધો થાય એવી રીતના વ્યવસ્થા કરાવી દઈએ. તમે પણ જો કોઈ પણ વ્યક્તિઓને જોવ ને તો પહેલા એનું જીવન વિશે, જીવનશૈલી વિશે પૂછો કે તમે કેવી રીતના જીવન જીવી રહ્યા છો. ધંધો કરવા લોકો માંગતા હોય છે પણ પૈસાને અભાવે થોડી ઘણી મૂડીને કારણે કંઈ નથી કરી શકતા. તો આપણે 2-5 રૂપિયા આમાં રોકશું, કદાચ 2-5 પૈસાનું, તો એની રોજી રોટી કમાઈ શકશે અને ઘરનું ભરણ પોષણ કરી શકશે. તો ભાઈને અત્યારે આપણે જે કંઈ વસ્તુ લેવી છે એ આપણે અપાવી દઈએ, જેથી કરીને એનો ધંધો વ્યવસ્થિત આપણે ડેવલપ કરી શકીએ. નાનકડો ધંધો, એનું જીવન દાદી સાથે વ્યવસ્થિત ભાઈ જીવી શકે. ગર્વ થાય છે મને તારી ઉપર કે તું ધંધાનું વિચારે છે. કઈ કઈ જગ્યાએ મળશે? ચાલ તો આપણે તારે જે વસ્તુ લેવી છે ને એ વસ્તુ તને આપણે લઈ આપીએ.
મજુરા ગેટમાં, મજુરા ગેટમાં.
હે, આમાં કઈ મળશે?
આમાં તો નથી. ઓલો અંકલ, એક અંકલ આવ્યો હતો બાઇક પર.
હા હા
ઓલો અંકલ બોલતો હતો કે તું પૈસા લઈને આવજે 600 રૂપિયાનો.
હા હા,
600 રૂપિયાનો આવશે પૂરો સામાન, ત્રણ પોલીસ, ત્રણ ડબ્બા ઓર ત્રણ બરસ આવશે.
ક્યાં?
મજુરા ગેટમાં એક અંકલ આવે છે, બાઇક લઈને આવે છે, તમારે જેવું જેવું છે.
હા હા હા, ચાલ આપણે તને છે ને કઈ વાંધો નહીં, અમારી ગાડી પાછળ બેસી જતું, તને અમે એ વસ્તુ અપાવી દઈએ.
અહીંયાથી બી અપાઈ દો.
કઈ વાંધો નહીં, ગમે ત્યાંથી તને અપાવી દઉં, ટેન્શન નહીં લેતો, પણ કરજે દિલથી ધંધો. હા મિત્રો, આપણે ભાઈને જે નાનો એવો બૂટ પોલિશનો ધંધો કરવો છે તો તે માટે જે કંઈ સામગ્રી લેવાની છે તો થોડીક સામગ્રીને લઈ દઈએ અને એના જીવનમાં થોડાક સહભાગી થવાનો અવસર આપણે મળ્યો છે તો એ ચૂકવો ના જોઈએ.
કરશો રે અંકલ.
તો ચાલો વધારે તમને બતાવે કે ભાઈની મદદ આપણે કઈ રીતના કરીએ છીએ. તારું નામ શું છે?
સંજય.
સંજયભાઈ. ચાલો સંજયભાઈ, આપણે હવે ગાડી પાછળ બેસી જાય. હાલો તો ચાલ, તું અમારી સાથે અત્યારે આવે છે ને, સામાન લઈ દઈએ તને. ચાલ, આ રેવા દે.
અંકલ.
મિત્રો, આપણે તો ભાઈ સંજયભાઈ છે, તો સંજયભાઈને લઈ લીધા છે આપણે સાથે. જો કે ટુ વ્હીલ લઈને અમે નીકળ્યા હતા, હિંમતભાઈ ગાડી ચલાવે છે. તો ભાઈને મોસીનો સામાન, જે કાંઈ બૂટ પોલિશનો જે કાંઈ સામાન મળતો હોય એ સામાન લેવો છે, તો ભાઈને આપણે સામાન લઈ દઈએ અને જે કાંઈ જરૂરત હોય એ બધી પૂરી કરવાનો આગ્રહ રાખીએ. મિત્રો, જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયો પૂરો જોજો, જેથી કરીને અમે આવા જે કાંઈ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તેના સુધી પહોંચી શકીએ, તેની મદદ કરી શકીએ. આપ સૌના સાથ અને સપોર્ટથી જ અમે મદદ કરી શકતા હોય છે, તેથી સપોર્ટ કરજો પ્લીઝ. આવા લોકોને મદદ તમારા સાથ સપોર્ટથી કરીએ છીએ, એટલા માટે વિડીયોને પૂરો જોઈ અને શેર કરજો. ચાલો તો સંજયભાઈની મદદ કરીએ, જોડાઈ રહેજો વિડીયો. મિત્રો, અમે ભાઈનો સામાન ગોતવા માટે ગયા હતા, 2.5 કલાક અમે રખડ્યા પણ સામાન હજી મળ્યો નથી રવિવારને કારણે. તો ભાઈને પૂછ્યું કે શું તો ભૂખ લાગી છે? તો ભાઈ કે ભૂખ તો લાગી છે. તો એને જમાડવાનો આગ્રહ રાખ્યો હતો અમે. તો એને પૂછ્યું કે શું ખાવું છે? તો એણે કીધું કે એવડો મોટો થયો પણ ક્યારેય છોલે ભટુરે અમે ખાધા નથી. તો ભાઈને છોલે ભટુરે ખવડાવી દઈએ અને જે કંઈ વસ્તુ લેવાનું છે એ જમાડીને પછી વિચારીએ કઈ રીતના આપણે એ વસ્તુ લઈ દઈએ. તો પહેલાં ભાઈને છોલે ભટુરે ખવડાવી દઈએ. મિત્રો, તો આપણે છોલે ભટુરે ઓર્ડર આપી દીધો છે, તો આવી ગયા છે. હવે ભાઈને ભરપેટ જમાડી દઈએ. એ મજા આવશે ને? હે, ખાધા નથી ને કોઈ દી? ચાલ, આ જેટલા હાલે ને એટલા ખાઈ લે, બરાબર? પછી આપણે તારા સામાનનું વિચારીએ, બરાબર? હું લેવું છે હું નહીં. ચાલો મિત્રો, ભાઈને જમાડી લઈએ, એની સાથે અમે પણ થોડોક નાસ્તો કરી લઈએ અને પછી આપણે જોડાઈ રહેજો વિડીયોમાં, બતાવીએ ભાઈને જમાડીએ છીએ. અમે પણ ભાઈની સાથે હવે બેસી જઈએ અને નાસ્તો કરી લઈએ, હિંમતભાઈને બે પણ. મિત્રો, અમે ભાઈ માટે હવે જમાડી અને પાછા અમે રોડ ઉપર આવ્યા હતા અને ભાઈને સામાન લેવાનું અમે ઘણી બધી કોશિશ કરી, ગોત્યું પણ સામાન અત્યારે તો નથી મળ્યો. પણ હવે ભાઈને પૂછીએ કે કદાચ તને સામાન લેવાના પૈસા અમે આપીએ, તું સામાન લઈ લઈ ખરો? તને કદાચ સામાનના અમે પૈસા અથવા તારી વસ્તુ અમે ખરીદી લઈએ અને એનો જે બેનિફિટ તને મળે, પૈસા તારી પાસે આવે, બરાબર? જેટલો સામાન જેટલાનો થાય, તારે જે આપણે બૂટ પોલિશનો ને કરવાનો સામાન જેટલાનો થાય એટલા રૂપિયાની વસ્તુ અમે તારી પાસેથી ખરીદી લઈએ, બરાબર?
આ લઈ લો તમે. હા,
તો એ પૈસા તું સામાન લેવામાં જ વાપરી, એની હું તું બાહેદારી મને આપીશ?
તમારી તો બે આંખો છે અંકલ, ભગવાનની હજારો આંખો.
થોડોક જોરથી બોલ એટલે અવાજ આવે.
તમારી તો બે આંખો છે, ભગવાનની હજારો આંખો છે રે છે.
હા હા, બરાબર. એટલે તું સામાન એમાં જ લઈને પાકું?
તમે સામાન જ લઈ લે. તો આ પૈસા તમે થોડાક આપશો ને તમે તો પૈસા માલવાળાને બી આપી દઉં, આ વેચા જેના લાવ્યો છું ને એને બી આપી દઉં.
હા હા,
પૈસા વધશે તો હું સામાન લઈ લઈશ.
પૈસા વધશે તો સામાન લઈ લે, બરાબર.
હા, સામાન લઈ મારો પ્રોફિટ આવશે જેટલા એટલાનો સામાન લઈ લે.
હા હા, એટલાનું સામાન લઈ લઈશ. તો મિત્રો, ભાઈ કહીશે હવે એના ભરોસા ઉપર આપણે કદાચ આની વસ્તુ થોડી કે જેટલાનો સામાન થતો હોય એટલી વસ્તુ આપણે ખરીદી લઈએ. આપણે રોકડા પૈસા એટલા માટે કોઈને આપતા નથી હોતા કે કોઈ પણ વ્યક્તિ પૈસા લઈ લે અને દારૂ છે ગલત જગ્યાએ યુઝ કરે, તો અમને લોકોનો એક એક રૂપિયો જે આવતો હોય ને એ અમે સેવામાં વાપરવાનો આગ્રહ રાખતા હોય, એટલે એક પણ રૂપિયો અમે કોઈને વેડફ આપતા નથી.
ગલત કામ કરે, ગલત. હા હા, ગલત નથી.
અત્યારે તારી પાસે તને પણ અમે પૈસા એટલા માટે આપશું કે તારી વસ્તુ થોડી અમે ખરીદશું, એટલે તને એમ ના લાગે કે મેં ફ્રીમાં લીધી ને અમને પણ એમ ના લાગે કે અમે ગલત જગ્યાએ પૈસા આપી દીધા.
વસ્તુ થોડી ખરીદ. હા, મને ફ્રીમાં લાગે કે અમે ગલત આવ્યું.
બરાબર?
તમે ખરીદ લ્યો, હું લઈ લેવું.
બરાબર. એટલે હા, થોડી વસ્તુ તું મને આપી દેજે તારે જે ભાવમાં અમને આપવી હોય એ પ્રમાણે, બરાબર? એમ તને અમે પૈસા આપી દેવું ને જે પૈસા અમે લઈએ એ પૈસાનો તું સામાન જ લઈ લેજે. મિત્રો, અમે દુકાને ગયા હતા ભાઈનો સામાન લેવા, પણ રવિવારને કારણે દુકાનો બંધ હતી.
સામાન લે.
અમે આખું અઠવાડિયું કામ પર જઈએ છીએ અને 2 કલાક આપણે બગાડ્યો, બરાબર ને?
2 કલાક રખડ્યા.
પણ આપણે સામાન તને દુકાને લઈ ગયા હતા, આપણે મળ્યો નહીં.
હા, લઈ
રવિવારના દિવસોમાં જ અમે સેવા કરતા હોય છે, એટલે કામે પછી ક્યારેક ભાઈ મળે ના મળે એની અમને ખબર નથી, કારણ કે એની પાસે પણ ફોન નથી. અને ક્યાં રહેવાનું કીધું તે?
ઉધના સંજય સંજય નગર.
હે, સંજય નગર, સંજય નગર બાજુ રહે છે સિટીમાં, તો ત્યાંથી આવે છે, ક્યારે વહી જાય છે, એટલે રોડ ઉપર ક્યારેક મળે ના મળે ખબર નથી હોતી.
નગર.
એટલા માટે અમે આ વસ્તુ ખરીદીને એના પૈસા એને આપી દઈએ, એટલે એનો એ સામાન લઈ લઈ. ભાઈ કહે છે કે આખો દિવસ ક્યારેક એમને વહી જાય છે, મને 100 રૂપિયા પણ મળતા નથી ને આખો દિવસ રખડી રખડીને થાકી જાઉં છું, એટલે મને વસ્તુ લેવાના પૈસા નથી મળતા, એના માટે હું રખડું છું. તો એ એને પૈસા એટલા મળી જાય તો એ વસ્તુ ખરીદી શકે, જો કે એને જે ધંધો કરવો છે એ સારી રીતે ધંધો કરી શકે. તો તું મને હાલ આમાંથી જેટલાનો સામાન તને આવતો હોય ને એટલી વસ્તુ મને આપી દે. કેટલીક આપીશ?
તમારે મતલબ 10 નંબર.
10 નંગ લઈ લો.
હા, 10.
ચાલ આપી દે 10 નંગ. મને એમ કહે છે કે 10 નંગ લઈ લે, આ તો 100 થી 150 રૂપિયાની કિંમત હોય છે.
કે થોડાક પૈસા સામાનના અંક ઓલાને બી આપી દે और પછી થોડાક મારે લે.
હા, ના એ સારું. તો મને એમ કહે છે કે 10 નંગ તમે લઈ લો, 4 6 8 10, બરાબર?
તમારી મરજી, તમારી.
આ 10 નંગ અત્યારે લેવાનું કહે છે અને 10 નંગના પૈસા જે થતા હોય એ હું એને આપી દઉં. તો ભાઈ એમ કહે છે કે હું એનો સામાન લઈ અને મારું ભરણ પોષણ કરી શકી મજૂરી કરીને. તો ભાઈની સેવા કરવાનો અવસર મળ્યો મિત્રો. એ અત્યારે ભણ્યો પણ નથી, ભણવા નથી ગયો ને, મમ્મી પપ્પાનો સહારો નહીં હોવાથી ભાઈને ભણતર પણ નથી મળ્યું. આવા ઘણા લોકો આપણી આજુબાજુ રખડતા હોય છે ને અત્યારે જો ભણવા બેસી જાય તો દાદીનું જીવન પણ વખોડાઈ જાય એવી રીતના છે. એટલે એ ભણવાનું અમને પહેલાં વિધાઉટમાં પૂછ્યું, પણ એણે એવી રીતના કીધું કે તો દાદી પણ એકલા શું કરે, એટલે હું ભણવાનું પણ વિચારી નથી શકતો. નાનો મોટો ધંધો કરી અને હું મારું જીવન પસાર કરવા માગું છું અને દાદીને સારી રીતે જીવન પૂરું કરી શકે એવું જીવન આપવા માગું છું, બરાબર? તો મિત્રો, આવા લોકો તમારી આજુબાજુ પણ મળે ને એની પણ મદદ તમે કરો, જેથી કરીને આવા બે પૈસા કમાઈ શકે અને એનું ભરણ પોષણ કરી શકે. આપણે કેટલું રખડ્યા તને ખબર ને?
બે 2-2.5 કલાક રખાય.
તારી વસ્તુ લેવા માટે થઈને, બાકી તને વસ્તુ લઈ જ દેવા નથી, પણ પાછો તું મળે કે ના મળે એટલા માટે અમે આવું વિચારીએ છીએ, બરાબર?
હા. હા, થઈ ગયું.
કારણ કે હા, અમે રજાના દિવસોમાં જ સેવા કરતા હોઈએ છીએ, બાકી અમે આખું અઠવાડિયું કામ પર હોઈએ છીએ, બરાબર?
કોઈ તમારી બી ગલતી નથી ને અંકલ. હા, કરો, હેલ્પ કરો. કામ પર તમે બી કામ ધંધા.
આખો અમે કામ ધંધો કરીને એમાંથી થોડા પૈસા અમે કાઢતા હોઈએ છીએ, બધાનો સાથ અને સપોર્ટ મળતો હોય છે ને એમાંથી અમે સેવા કરતા હોઈએ છીએ, ઠીક છે?
હા, સેવા માટે. સેવા.
એટલે તને બસ આ વસ્તુ લઈ લે, હું તને પૈસા આપું છું થોડા, બરાબર? મારી પાસે પર્સ તો નથી, પણ મોબાઈલના કવરમાં મિત્રો થોડાક પૈસા મેં રાખ્યા છે, તો કેટલાક ભાઈ માટે નીકળે જોઈ લઉં. ભાઈના થઈ જાય તો સારું, બાકી કહેશે પૈસા નહીં હોય તો શું કરી તું?
હા,
મારી પાસે પૈસા ન હોય તો શું કરે? આ વસ્તુ મને આપીશ તું?
આપી જ અંકલ, પછી બી આપી દેતા.
હે, પછી તું મળવાનો જ નથી મને.
તમારા નસીબથી કોઈ બીજા બી આપી દે ને અંકલ મને એમ. તમારા નસીબથી મળે છે ને.
ચાલ, કશો વાંધો નહીં મિત્રો, તો થોડી સેવા અને ભાઈની કરી દઈએ છે આપણે થોડી વસ્તુ લઈને. તમે પણ તમારી આજુબાજુ રહેતા લોકોની મદદ કરજો. તો હાલે આ પૈસા પેલા લઈ લે તું, અને હાલે આ બધી વસ્તુ મારે જોતી નથી,
પણ ચોકલેટ.
બરાબર? આ કેટલા, 5 છે ને?
હમ.
હાલે 3 ખાલી આપ, બરાબર?
Thank you uncle.
હાલે. કેવું લાગ્યું તને અમને મળીને?
સારું લાગ્યું, સારું લાગ્યું.
હે, સેવા વધારે થઈ જશે ને? આ 3 વસ્તુ ખાલી તને એમ ના લાગે કે કંઈ લીધું નહીં, ને અમને પણ એમ ના લાગે કે તને એમને પૈસા અમે આપ્યા નહીં, એટલા માટે આ લઈએ છે.
સારું. હા, લે.
અને તને જે પણ પૈસા આપ્યા છે એનો જે ધંધો કરવાનું તું વિચારે છે ને એ જ કરશે.
હા, ધંધો કરી.
ભગવાનની સાક્ષીએ તને પૈસા આપું છું, એક પણ રૂપિયો લોકોનો ખોટો ના થવો જોઈએ, બરાબર?
હા, ચાલો ચાલો. હા, ભગવાનનો રૂપ આ તો ભગવાનનો રૂપ પૈસો છે.
ભરોસો રાખજે, બરાબર ને? કેવું લાગ્યું તને? આવી રીતના સેવા કરી કોઈ દી ક્યારેય?
સારું લાગ્યું. કોઈની નથી કરી રહ્યા.
કોઈએ નથી કરી? કોઈ મળ્યું છે આવું વ્યક્તિ કે તને તારી સેવા કરી શકે ધંધા બાબતમાં?
કોઈ બોલે છે કે ખાવાનું ખાઈ લે, કોઈ ખાવાનું અપાઈ દે.
હા હા, બીજું કશું ક્યારેય થયું નથી નહીં ને?
હા, બીજું છે એટલે કોઈ તો કપડાં બી નથી અપાવ્યા.
હા, એવું છે.
હા.
હા, કશો વાંધો નહીં. છતાં હું તને અમારો એક નંબર આપતો જઈશ, ગમે ત્યારે તને કોઈનો પણ ફોન મળે ને જીવનમાં ક્યારેય જરૂર પડે અમારા લગતી તો અમને કોલ કરજે, અમે તારી મદદ કરીશું, બરાબર?
હમ.
અને આ જે કંઈ પૈસા તને આપ્યા છે એની વસ્તુ તું ખરીદી અને તારે જે
હા મસ્ત. પછી તમને મને જરૂર પડશે ને તો મને ફોન કરીને બતાવી દો.
હા 100% બતાવી દેજે. અને આ સામાન તું લઈ લે ને, હું તને નંબર આપું ને, કોકના ફોનમાંથી ફોન કરીને મને બતાવી દેજે કે મેં સામાન લઈ લીધો, બરાબર?
હા. હા, ફોટો મોકલી દો.
હા, મોકલી દેજે ફોટો, બરાબર? લોકોને એવું ના લાગે કે અમારો પૈસો વ્યર્થ ગયો, બરાબર ને?
હા, પૈસો ફોટો થયો. હા, તમને મેં ફોટો મોકલી દઉં તો રાજી થશો ને?
હા હા હા, ફોટો તું મને મોકલી દેજે કે મેં સામાન લઈ લીધો છે તમારા પૈસાનો.
હા. હા.
અને આ વસ્તુ વેચજે અને બે ધંધો કરજે અને દાદીને સાસવજે, બરાબર?
હા અંકલ. સારું.
અને ભવિષ્યમાં જરૂર પડે ત્યારે અમને ફોન કરજે.
હા અંકલ.
મિત્રો, તમારી આજુબાજુ રહેતા લોકોની મદદ કરો. આવા લોકો રોડ ઉપર મળે તો થોડા પૈસા માટે થઈને ધંધો નથી કરી શકતા અને રોજી નથી મેળવી શકતા, તો બસ એને જે જમવું હતું, એને જે ખ્વાહિશ હતી કે મારે જે જમવું છે એ જમાડી દીધું.
અને એને જે વસ્તુ લેવાની હતી એટલી વસ્તુ તો આપણે ખાલી બે ત્રણ વસ્તુ આપણે લીધી છે, જેથી કરીને આપણે પણ ના લાગે કે આપણે એને મફતમાં પૈસા આપી દીધા.
હમ. હમ.
તો એને જે વસ્તુ ખરીદશે મને ફોટો મોકલી દેશે. જોડાઈ રહેજો અમારી સાથે અને તમારી આજુબાજુ રહેતા લોકોની મદદ કરો. બસ અત્યારે આટલું જ. ફરી જોડાશું એક નવી સેવા સાથે, નવી વિડીયા સાથે. આવા લોકો તમને પણ આજુબાજુ મળતા હોય તો તેની મદદ કરો. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. ચાલ સંજય, આવજે, કોલ કરના. હા, ઓકે, ઠીક.